હેલો ફ્રેન્ડ, જય માતાજી. આજે હું તમને કુર્તીની બોયમાં ડિઝાઇન બનાવતે શીખવાડવાની છું. તો ચલો, આપણે આવી રીતે ડિઝાઇન બનાવીશું. તો આપણે આવી રીતે બોય કટિંગ કરી દીધી છે. આવી રીતે તમને લોકોને બોય કટિંગ કરતાં આવડતી જ હોય, એટલે ચલો આપણે આ બોય ઉપર આપણે ડિઝાઇન બનાવવાની છે. તો આપણે આવી રીતે કાપડ લઈ લેવાનું. આપણે જે ડ્રેસ કટિંગ કર્યો હોય એમાંથી જે કાપડ વધ્યું હોય એને આપણે આવી રીતે લઈ લેવાનું અને પછી આપણે આવી રીતે ડિઝાઇન બનાવવાની છે. તો ચલો, આપણે આ બોયને પહેલાં સિંગલ કરી દઈશું અને આવી રીતે એના માપે કાપડ લઈ લેવાનું અને પછી આપણે કેટલું કાપડ લેવાનું એનું હું તમને માપ બતાવું. તો આપણે આ કાપડનું માપ કરીશું તો કેટલું માપ રાખીશું આપણે ડિઝાઇનમાં એ રીતે હું તમને દેખાડી દઉં. તો આપણે સિંગલ રાખવું હોય કાપડ તો આવી રીતે સિંગલ કરી દેવાનું ને સિંગલ રાખવું હોય તો આપણે 6 ઇંચ લેવાનું અને સિંગલ 6 ઇંચ કરીને આવી રીતે તમારે ડબલ ચેક કરવું હોય તો ડબલ 3 ઇંચ રાખવાનું. આવી રીતે ડિઝાઇન બનાવશું તો મસ્ત લાગશે કુર્તીની બોય. ચલો, તો આપણે આવી રીતે 3 ઇંચનું કાપડ લઈ લીધું છે. જે વધારાનું હોય ને તમારે વધારે જાડું બનાવવું હોય તો અહીંયા કેનવાસ બી નાખી શકાય. અને આવી રીતે આપણે 3 ઇંચનું કાપડ રાખીશું અને 3 ઇંચનું કાપડ રાખીને આ બોયને આવી રીતે સીધી રાખવાની, આ કાપડને બી આવી રીતે સીધું રાખવાનું અને પછી આવી રીતે મશીનથી આપણે સિલાઈ મારવાની છે. તો દેખો, આપણે આવી રીતે સિલાઈ મારીશું મશીનથી. ચલો, તો આવી રીતે આપણે સિલાઈ મશીનની મરાઈ ગઈ. પછી હવે આપણે આને આવી રીતે એક ધાર મશીન મારીશું આના ઉપર. તો આવી રીતે આપણે બીજું મશીન મારીશું, ધાર મશીન. તો ચલો, આવી રીતે આપણે ધાર મશીન મારી દીધું તો આપણી બોય સીધા ઉપર એકદમ સીધું જ આવી ગયું, દેખો. અને પછી હવે આવી રીતે આપણે આવી રીતે બોયને વાળી દેવાની અને હવે આવી રીતે આપણે પેટર્ન બનાવવાની છે. તો આપણે એકદમ સીધો અહીંથી આટલા સુધીનો દોરો લાવી દઈએ તો બી બોય મસ્ત લાગે. એ બી ના કરવું હોય તો તમારે અહીંયા થોડું આવી રીતે રફું મારી દેવાનું. જો આવી રીતે તમે રફું મારી દો તો બી આપણી બોય મસ્ત લાગે. કુર્તીમાં આવી બોય હોય તો મસ્ત હેવી કુર્તી જેવો લુક લાગે. ચલો, તો આવી રીતે બી મસ્ત લાગે બોય. અને તમને આવી રીતે ના રાખવું હોય ને ઠેઠ સુધીનો દોરો મારવો હોય તો બી કુર્તીની બોય મસ્ત લાગે. તો આપણે આખો દોરો કરી બી બતાવશું. ચલો, તો આપણે આવી રીતે બોય ઉપર સીધો દોરો મારી દીધો છે અને પેટર્ન બનાવી છે. અને આવી રીતે તમારે ના મારવું હોય ને અહીંયા રફું કરીને અહીંયા એક મસ્ત નાનું બટન મૂકવું હોય તો બી બોય મસ્ત લાગે. તો ચલો, આપણી બોયનો લુક આવો લાગે છે, કેટલી મસ્ત બોય લાગે છે. તો આપણી બોય રેડી થઈ ગઈ છે. પછી આપણે આવી રીતે બોય થઈ જાય પછી એને આવી રીતે ઊંધી કરી અને સિલાઈ મારી દેવાની. ચલો, તો આપણી કુર્તીની બોય રેડી છે. તો આવી રીતે બોય રેડી કરી દેવાની. આવી રીતે મસ્ત લુક લાગે બોયને. અને આવી રીતે મારા નવા નવા વીડિયો જોવા હોય તો મને સબસ્ક્રાઈબ એન્ડ લાઇક કરવાનું ભૂલતા નહીં. Bye friends.